નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. છેલ્લા ઘણા સમયથી જે બાળકો છે તેમાં આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. હવે તેની પાછળના કેટલાક કારણો શું છે તેની વિશે આજે ડે સ્પેશિયલમાં ચર્ચા કરવાના છે. ક્યાંક શિક્ષણનું ભારણ છે અને જેને લઈને સુપ્રીમ કોર્ટે પણ આ મુદ્દાને ધ્યાને લીધો છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે તેમણે કહ્યું છે કે આપણે આત્મહત્યાની પેટર્ન પર ચર્ચા કરવી જોઈએ, કેમ કે બાળકોમાં વધી રહેલી આત્મહત્યાની ઘટનાઓ પાછળના કેટલાક કારણોમાં શિક્ષણ પણ જવાબદાર છે અને શિક્ષણનું જવાબદાર એની માટે છે કે તેમને વધુ પડવા વધુ પડતી ટાસ્ક આપવામાં આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ ભાર વિનાનું ભણતર કહેવામાં આવે છે, પણ હવે તે ભણતર જ ભાર બની ગયો હોય અને ક્યાંક એવું છે કે ઓછા માર્ક આવશે, માતા પિતાની અપેક્ષાઓ વધારે છે, કે પછી મારા મિત્રના માર્ક્સ આટલા કેમ આવ્યા, મારા કેમ આટલા આવ્યા, કે પછી મેં પૂરતી મહેનત કરી હતી અને તેનું ફળ મને નથી મળ્યું, અને એટલા પ્રકારના ડિપ્રેશનમાં જ્યારે બાળક આવી જાય છે ત્યારે આત્મહત્યા કરી લેશે. આમ તો આત્મહત્યાના કિસ્સાઓ આપણે જોતા હોઈએ છીએ, પરંતુ હવે નાની વયમાં વિદ્યાર્થીઓમાં પણ, બાળકોમાં પણ આ પ્રકારના કિસ્સા વધ્યા છે. એને લઈને આજે ડે સ્પેશિયલમાં ચર્ચા કરવાના છે ને આ ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે ડોક્ટર પિંકલ ભટ્ટ, કે જેઓ સાયકોલોજિસ્ટ છે, અને સાથે જ ઉમેશ પંચાલ, કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે. ઉમેશભાઈ, પિંકલ મેમ, આપનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં.
Thank you.
તો સૌથી પહેલા તો પિંકલબેન, તમારી પાસે આવવા માંગીશ કે વિદ્યાર્થીઓની અંદર જે આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે તેની નોંધ હવે સુપ્રીમ કોર્ટે લીધી છે, તેની પાછળના મનોવૈજ્ઞાનિક કારણો કયા કયા હોઈ શકે અને કોણ જવાબદાર?
જવાબદાર તો અત્યારે આમાં એવું છે કે કોઈ એક ઉપર આંગળી કરવું એ અશક્ય છે, કારણ કે કોઈ પણ વસ્તુ જ્યારે નોટિસમાં આવે છે ત્યારે બહુ બધી વસ્તુઓ જવાબદાર બની જાય છે. આ કદાચ પાંચ વર્ષ પહેલા શરૂ થઈ ગયું હતું, પણ day by day day by day વધતું ગયું. જ્યારે પાંચ વર્ષ પહેલા કોવિડ પછી શરૂ થયું ત્યારે ટેકનોલોજી હતી કે નાના બાળકોને જે સ્કૂલની અંદર એમનું એજ્યુકેશન અટકેલું હતું અને ફોન આપવામાં આવ્યો હતો અને ફોનમાં એમનું ભણવાનું શરૂ થયું હતું. બે હજાર વીસથી આ શરૂ થઈ ગયેલું હતું, પણ બે હજાર પચીસ પહોંચ્યું ત્યાં સુધી એ સળગતો સવાલ બની ગયો અને સુપ્રીમ કોર્ટે એની નોંધ લીધી. આ બહુ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે કે જ્યારે નોંધ લેવાય છે ને ત્યારે બહુ બધા પરિબળો ભેગા થઈ જાય છે.
પણ જો સૌથી વધુ આમાં કંઈક બાળક ઉપર ફોકસ કરવું જોઈએ તો એ ફોકસ કરવું જોઈએ કે બાળક જેટલો સ્ક્રીન ટાઈમ યુઝ કરે છે એટલીસ્ટ એટલો એ ગ્રીન ટાઈમ યુઝ કરે. ગ્રીન ટાઈમ એટલે કે બહાર ઘાસમાં ચાલે, ગાર્ડનમાં રમે, બહારની દુનિયા સાથે કનેક્ટ થાય, નેચર સાથે કનેક્ટ થાય, એને કહેવાય ગ્રીન ટાઈમ. જો આ એક સોલ્યુશન ઉપર આપણે વાત કરીએ છીએ કે આ સળગતા સવાલને ઓછું કરવું છે, તો બાળક જેટલો સ્ક્રીન ટાઈમ યુઝ કરે એટલો જ બાળક ગ્રીન ટાઈમ યુઝ કરે. બીજું, એની સાથે બાળકની જે સહનશક્તિ છે અથવા તો ફેલિયર ના સાંભળવાની, આ બધી વસ્તુઓ બાળકમાં ઓછી થતી જાય છે. તો એના માટે ઓપોઝિટ ચેલેન્જો જેવું કામ પેરેન્ટ્સે બાળકને આપવું પડશે. બાળક જ્યારે ઓપોઝિટ ચેલેન્જો વાળું કામ કરે છે ત્યારે એની અંદરની આ બધી શક્તિઓ ખીલે છે. ત્રીજું, બાળકને નર્ચરિંગ તરફ બી નાનું હોય ત્યારથી એને લઈ જવું જોઈએ, કે જેમ પહેલા ઝૂમાં લઈ જતા હતા, પાણી સાથે રમવા, માટીમાં રમતું હતું બાળક, માટીના ઘર બનાવતું હતું, કારણ કે માટીની અંદર પણ એટલા બધા નર્ચરિંગ માટીની સાથે જ્યારે બાળક કરે છે, નર્ચર થાય છે, ત્યારે એના બેક્ટેરિયા ગટની અંદર જાય છે અને એ જે માઇક્રોબેક્ટેરિયા ગટની અંદર જાય છે, એ ગટ અને બ્રેઇન એ બંને એકબીજાની સાથેના જે હેલ્ધી બેક્ટેરિયાને ડેવલપ કરવાના છે એમાં પણ ઉપયોગી થાય છે. એટલે જો સુપ્રીમ કોર્ટે નોંધ લીધી છે તો આ બધા પરિબળો ઉપર બી ફોકસ કરવું જોઈએ કે બાળકની અંદર ડેવલપ થાય.
પિંકલ મેમ, જે રીતના તમે કીધું કે સ્ક્રીન ટાઈમ અને ગ્રીન ટાઈમ, કારણ કે અત્યારે હમણાં જ થોડા સમય પહેલા એક રિસર્ચ રિપોર્ટ બહાર આવ્યો હતો કે અત્યારના બાળકો છે તે at least six to seven hours માત્ર ને માત્ર રીલ જોવા પાછળ ખર્ચી રહ્યા છે અને તેમાં પણ કેટલાક કન્ટેન્ટ આવતા હોય છે અને ખાસ કરીને આ પ્રકારના કન્ટેન્ટ પણ તેમની માનસિક જે સ્થિતિ છે તેની ઉપર અસર કરતા હોય છે. ઉમેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ. સૌથી પહેલા તો એક વાલી મંડળના પ્રમુખ છો તમે, તો વાલી જ્યારે ક્યાંક સ્કૂલમાં જાય છે કે કોઈક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસમાં જાય છે અને ત્યાં એક જ પહેલા કહેતા હોય છે કે મારા બાળકને ગમે તેમ કરીને ટોપ કરાવો. સૌથી પહેલો આ પ્રશ્ન હોય છે દરેકે દરેક વાલીઓનો કે મારો બાળક છે, આમ તો જોઈએ તો સ્કૂલના એક ક્લાસરૂમની અંદર જો પચાસ જણા હોય તો પચાસે પચાસ જણ તો ટોપ નથી જવાના, પરંતુ દરેક વાલીનો એક જ આગ્રહ હોય છે કે મારો છોકરો ફર્સ્ટ જ આવે અને તેના પાછળ તે લોકો દિન રાત મહેનત કરે છે તે પણ સ્વીકારવું જ જોઈએ, પરંતુ ક્યાંક બાળકની જે કેપેસિટી છે તે પણ જોવી જોઈએ. તેને લઈને શું કહેશો?
ઉમેશભાઈ, તમારો લગભગ છે ને, હા ઉમેશભાઈ, તમારો મ્યુટ લાગે છે, અનમ્યુટ કર દો ને.
ઉમેશભાઈનો વોઇસ મ્યુટ છે,
હલો, હા ઉમેશભાઈ, તમારો અવાજ નથી આવી રહ્યો, અનમ્યુટ કરી દો ને. હા પિંકલબેન, હા હા
કનેક્ટ જ નથી, અનમ્યુટ છે. હા
હવે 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 અવાજ આવે છે મારો?
પિંકલબેન, આપની પાસે આવવા માંગીશ.
હા.
યસ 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 ઉમેશભાઈ, આવ્યો આવ્યો.
ઓકે ઓકે હવે જયભાઈ, મારું શું કેવું છે કે આપણે જે વાલીઓએ આ રીતનું પ્રેશર એક રીતે ચોક્કસ જોડી શકાય કે બાળકો ઉપર મૂકી દીધું છે ટોપ થવાનું, અને એ પ્રેશર એ ક્લાસની અંદર ફીલ કરતો હોય છે. જ્યારે ક્લાસની અંદર જાય છે તો એ પોતાને બીજા કરતા એક ઓછો આંકે છે અને એ પ્રેશરના કારણે આત્મહત્યા સુધી જાય છે, એ ચોક્કસ આપણે કહી શકીએ. અને બીજી વસ્તુ વાલી તરીકે કહું કે વાલી મંડળ તરીકે હું તમને ચોક્કસ કહી શકીએ કે જ્યારે અમે પેરેન્ટ્સને મળતા હોઈએ, પેરેન્ટ્સ સાથે વાતો કરતા હોઈએ કે અવારનવાર આ બાબતે ચર્ચા પણ થતી હોય કે જ્યારે સમાચાર માધ્યમમાં આપણે સાંભળીએ કે આજે છઠ્ઠા ધોરણના છોકરાએ આવું પગલું ભર્યું, આ ગઈ આજે અગિયારમા ધોરણની આશ્રમ શાળાની છોકરીએ એવો નિર્ણય લીધો કે ગળો ટૂંપો ખાઈ લીધો, તો આ લોકોના આવો વિચાર આવે છે ક્યાંથી? તો બીજી વસ્તુ એ પણ થઈ છે કે વાલીઓ તરફથી પણ એવું કહેવામાં આવ્યું છે કે ના છૂટકે અમે અમારા છોકરાને ચલો એવું તો ના કહી શકીએ કે તું ઠોઠ થા, અમારી પાસે બીજી કોઈ એક્ટિવિટી નથી. હવે એને ચલો આપણે એવું કહીએ છીએ કે ચલો બેટા ભણવાની અંદર કેરિયર નથી, માની લીધું ચલો ભણવાની અંદર કેરિયર નથી, તો એના ટેલેન્ટને આપણે ઢાળવું છે તો એની માટેના ઓપ્શન આપણી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલી બધી કોઈ એક્ટિવિટી પણ ગવર્મેન્ટ એપ્લાય નથી કરતું. તો જે સુપ્રીમ કોર્ટે અર્થઘટન કર્યું છે ને, આપણે આ વાતને ખરેખર સિરિયસ લેવી જોઈએ, કારણ કે એજ્યુકેશન સિસ્ટમ દરેક રાજ્યની અંદર એક જિલ્લા સ્તરથી રાજ્ય સ્તર સુધી જતી હોય છે અને બાદમાં નેશનલ જ્યારે ગુજરાત ભારતની સર્વોચ્ચ અદાલતે જ્યારે આવા નિર્ણયો ટિપ્પણી કરવી પડે તો આ ખૂબ જ ગંભીર છે. તો આ બાબતે સરકારે પણ વિચારવું જોઈએ કે બાળકોને આત્મહત્યાથી દૂર લઈ જવા માટે એમની અંદર જે આ પ્રેશર ઓનલી ને ઓનલી ટોપ કરવાનું છે કે જે તમે સવાલ કર્યો, તો એના લીધે એ લોકો આની ઉપર જઈ રહ્યા છે. ચોક્કસ કારણ છે, કારણ કે નાનું બાળક છે એને કઈ ખબર હોતી નથી, એ એટલી પોતાની દુનિયા એને એવી ક્રિએટ કરી દીધી હોય છે કે હું જો ક્લાસની અંદર ટોપ ટેનમાં આવીશ તો જ આગળ મારું ભવિષ્ય છે, નહીતર કે મારે બીજું કંઈ કામ કરવું પડશે. અને ઇન્ટર કોમ્પિટિશનના લીધે એને એવું લાગે છે કે મારું કેરિયર બરબાદ થઈ જશે, હવે મારું વ્યર્થ છે, મારી હું હું માણસમાં જન્મીને ભૂલ કરી લીધો છે, ભૂલ કરી લીધી છે, તો એક પોતાની જાતને એક નબળું આંકવા લાગે છે. તો તમારો રિયલી એક સાચો સવાલ છે ને, હું ચોક્કસ એક વાલી તરીકે અને વાલી મંડળ તરીકે કહી શકીશ કે બાળકોને જે આ ટોપ કરવાનું કે બેટા માર્ક સારા જ આવવા જોઈએ, તારો એ પ્લસ ગ્રેડ જ આવવો જોઈએ, બીજા છોકરાનું કેમ આટલું રિઝલ્ટ છે, એ તારી જેટલો છે, એ પણ આટલું ભણે છે, એના પપ્પા તો આટલું નથી કમાતા, એના પપ્પા તો ચલ મજૂરી કરી રહ્યા છે, તારી પાસે બધી ફેસિલિટી, તો આ બધાના કારણે પોતે એક પિયર કમ્પેરિઝનના કારણે પિયર કમ્પેરિઝનમાં પ્રેશર ફીલ કરે છે અને એના કારણે પણ આપણે ચોક્કસ સૌથી મોટું કારણ જો મને લાગી રહ્યું હોય તો તો અત્યારે આ છે કે જેની અંદર ઘરનું પ્રેશર કહી શકાય, સમાજનું પ્રેશર કહી શકાય અને ફ્રેન્ડનું પ્રેશર કહી શકાય કે જેના કારણે બાળક એવું ઓલવેઝ ફીલ કર્યા કરે છે, પોતાની જાતને ગિલ્ટી ફીલ કર્યા છે કરે કે ચલો હું ફેલ થઈ ગયો તો મારું આખું લાઈફ બરબાદ થઈ ગઈ છે. તો ચોક્કસ જયભાઈ, જે તમે સવાલ કર્યો હું સહમત છું કે આ એક બહુ મોટું કારણ છે, પરંતુ આનું નિરાકરણ પણ હું એ વિચારી રહ્યો કે એક વાલી તરીકે સમજો કે મારે મારા બાળકને નથી ભણાવવો.
જી
અત્યારે તમે વિચાર્યું કે સમાચાર માધ્યમની અંદર એક વાલીએ એવી પહેલ કરી કે એ પોતાના બાળકને આખું ભારત ભ્રમણ કરાવે છે. હવે મારે મારા બાળકને ઓલિમ્પિક બે હજાર છત્રીસ ગુજરાતમાં કે ભારતમાં થવાનો એની માટે તૈયાર કરવું છે, તો શું ફેસિલિટી છે અહીંયા?
જી
કોઈ ફેસિલિટી નથી. અહીંયા ઓનલી ક્રિકેટ અને તમે ટેલેન્ટેડ સિંગર છો, ડાન્સર છો, આ બે જ ફેસિલિટીનું મેદાન છે. ઇવન ગુજરાતની અંદર અવેલેબલ નથી. તમે અમદાવાદની અંદર લઈ લો, કેટલી ઓલિમ્પિકની રમતનું ગ્રાઉન્ડ તમારી પાસે છે. એટલે એક સરકારે પણ આની અંદર વિચારવું જોઈએ કે આ આત્મહત્યા નહીં પણ રિયલી એક ફ્યુચર રિલેટેડ વિચારવું જોઈએ કે જ્યારે છોકરાને મલ્ટિપલ ઓપ્શન મળશે, કે જેમ આપણને મેડમે કીધું કે બાળકોને તમે ટૂર પર લઈ જાઓ કે રિયાલિટી એ ફીલ ઓછું કરશે, પોતાની મેન્ટાલિટી થી એક પ્રેશર ઓછું ફીલ કરશે.
જી જી જી
તો મારા મત મુજબ એ છે કે વાલી તરીકે તો ચોક્કસ આ દબાણ ના થવું જોઈએ, પણ એને અલ્ટરનેટિવ ઓપ્શનો પણ એને આપવા જોઈએ.
પિંકલબેન, તમારી પાસે આવવા માંગીશ કે જે પ્રમાણે ઉમેશભાઈએ પણ કીધું, સૌથી પહેલું એક હોય છે કે એક માતા પિતા હોય છે તે બાળકોને કહેતું હોય છે કે અમે દિવસ રાત મહેનત કરીને તને ભણાવતા હોય છે, કારણ કે બાળક ખૂબ જ ઇમોશનલ હોય છે ત્યારે કહેવામાં આવતું હોય છે કે અમે દિવસ રાત મહેનત કરીને કમાઈએ છીએ અને તને ભણાવીએ છીએ, અને ઠપકો આપતા હોય છે. ઠપકો જરૂર પણ છે કે બાળકોને આપો કે કેમ આટલા ઓછા માર્ક આવ્યા, એક એ છે. બીજું કે શાળાનું વાતાવરણ, આજુબાજુનો માહોલ, અને ત્રીજું કે પરિવારનો માહોલ અને તેને ભણાવવાની અંદર માતા પિતાની મદદ હવે કેટલી જોવા મળી રહી છે?
તમે જે કીધું એમાં હું એક વાક્ય બીજું ઉમેરીશ. માતા પિતા જે બી બાળકો નાસીપાસ થાય છે અથવા તો આત્મહત્યા તરફ પ્રેરાય છે, એમાં માતા પિતાના એક વખત નહીં, રેગ્યુલર આ વાક્ય હોય છે કે ભાઈ અમે આટલી મહેનત કરીને તને ભણાવીએ છીએ, અમે અમારા સપના મારીએ છીએ, શાંતિથી બેસતા નથી, સૂતા નથી, ખાતા નથી, અને જો તારું આ રિઝલ્ટ આવે અથવા તો તું આ ના કરી શકે એના કરતાં તું મરી જાય ને તો સારું. આ શબ્દ તું મરી જાય ને તો સારું, એ રેગ્યુલર બેઝ ઉપર બાળકના બ્રેનને પંચ કરે છે માતા પિતા. અને એ માતા પિતાને એ નથી સમજ પડતી કે ખરેખર એ મરી જાય, ખરેખર એ મરી જાય છે તમને શાંતિ મળે છે? બાળકની અંદર આ વિચાર ઉત્પન્ન ક્યાંથી થાય છે? આજે એક બાળક, કેટલા બાળકો એવા હશે કે જે નાસીપાસ થયા હશે, હિંમત હારી ગયા હશે, પરફોર્મન્સ નહીં બતાવતા બતાવી શક્યા હોય, પણ માતા પિતાએ એમને એવું કીધેલું હોય છે કે બેટા તું ચિંતા ના કરીશ, અમે તારી સાથે છે.
અમે તારી સાથે છે, આ વાક્ય આખી દુનિયા એનાથી અલગ હોય, આખી દુનિયા એની સામે પડી હોય, આખી દુનિયા એને ફેલિયર ગણે, આખી દુનિયા એવું વિચારે કે આનામાં સમજ નથી, બુદ્ધિ નથી. પણ જ્યારે જો એક માતા પિતા એને એવું કહે છે ને કે બેટા અમે તારી સાથે છે, ત્યારે એ બાળક નાસીપાસ તરફ બી નથી વળતો, આત્મહત્યા તરફ પણ નથી વળતો. એને સ્કૂલનું વાતાવરણ ગણો કે આજુબાજુનું વાતાવરણની પણ એટલી અસર નથી થતી જેટલી અસર એને એના માતા પિતા તરફથી બોલાયેલા શબ્દો અને મહેસૂસ કરાયેલા શબ્દો, આ બે અસર કરે છે. આપણે એક સુંદર ઉદાહરણ દ્વારા સમજીએ કે ભાઈ આઇન્સ્ટાઈન છે તો એ સ્કૂલમાં ફેલ થતા હતા, નહોતા સમજી શકતા, ભણી બી નહોતા શકતા, એમને કશું સમજ નહોતી પડતી અને એમને સ્કૂલમાંથી એક લેટર લખી અને કાઢી મૂકવામાં આવ્યા હતા. અને એ લેટર ઘરે આવીને એણે એમના મમ્મીને આપ્યો અને મમ્મીએ વાંચ્યો અને એ લેટરને મૂકી દીધો. આઇન્સ્ટાઈને પૂછ્યું કે શું લખ્યું છે? ત્યારે કીધું કે બેટા એવું લખ્યું છે કે તું બહુ હોશિયાર દીકરો છું, છોકરો છું, અને અમારા સ્કૂલની પાસે એવા ટીચરો નથી કે જે તને ભણાઈ શકે, તો માટે આ સ્કૂલમાંથી એ લોકો તને ના પાડે છે કારણ કે તને એક વધારે એક સારા પ્લેટફોર્મની જરૂર છે.
જી
અને એ છોકરાના ઉપર ભરોસો માએ મૂક્યો હતો અને માતાએ જાતે ભણાવ્યો. અને જ્યારે આઇન્સ્ટાઈન બન્યા અને આઇન્સ્ટાઈનના માતા માતાની ડેથ થઈ અને એમણે એમનું કબાટ ખાલી કર્યું ત્યારે એક કાગળ નીકળ્યો અને એ કાગળમાં લખ્યું હતું કે તમારો છોકરો બહુ ડફોળ છે, એને આ સ્કૂલમાં નહીં કોઈ જગ્યાએ ભણી નહીં શકે.
જી જી
અને જ્યારે એણે એ કાગળ વાંચ્યો ત્યારે એને ખબર પડી કે મારી માના ભરોસા ઉપર હું આઇન્સ્ટાઈન બની શક્યો છું આટલો મોટો. એટલે જ્યારે આ બહુ વિચારવાની
હા પિંકલબેન, જો હા, તમે જે વાત કરી ને એ વાત સાથે હું પણ સંમત છું, કેમ કે મેં ટેન્થ કમ્પ્લીટ કર્યું સિક્સટી ફાઈવ પર્સન્ટ, પછી ઇલેવન્થની અંદર ભણવાની જ કોઈ ઈચ્છા નથી, તો પણ ટુકડે ટુકડે પાસ કર્યું અને ટ્વેલ્થની અંદર તો હું એક્ઝામ આપવા પણ નહોતો જતો, છ મહિના સુધી તો હું ઘરે જ રહ્યો હતો. પણ જે મારા મોમનું જે બેકઅપ હતું કે જેના કારણે મને ટ્વેલ્થ કમ્પ્લીટ કર્યું અને પછી મને સ્ટડીમાં ઇન્ટરેસ્ટ થયો, મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, માસ્ટર કમ્પ્લીટ કર્યું. એટલે કે માતા પિતાની એટલી જ ફરજ બને છે અને સાથે તેમને ઠપકાની સાથે સાથે તેમને પણ પંપાળવા પણ એટલા જ જરૂરી છે. ઉમેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે આ પ્રકારની જે ઘટનાઓ સામે આવી તો અંતે સુપ્રીમ કોર્ટે ટાસ્ક ફોર્સની રચના કરવાનું કહેવામાં આવ્યું, આ કેટલી ગંભીર બાબત?
જયભાઈ, ચોક્કસ બહુ જ સારી વાત છે કે ટાસ્ક ફોર્સની રચના કરવા માટે સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે. એટલે આ બાબતે વસ્તુ એ બની રહી હતી કે એવું નથી કે સરકાર પણ ગંભીર નથી. એક કહી શકાય કે એક નિર્ણય સુધી પહોંચી નથી શકાય કે આપણે એક જ્યારે ચર્ચા કરીએ કે ડિબેટ કરીએ ત્યારે અલગ અલગ તારણો આપવામાં આવી રહ્યા હતા કે બાળકોની અંદર શાના કારણે આ પ્રોબ્લેમ આવે છે, કોઈ એના રિઝલ્ટના લીધે આવે છે, કોઈ એમના કોઈ રોંગ એડિક્શનના લીધે આવે છે, ગેમના એડિક્શનના લીધે આવે છે, કોઈ મોબાઈલના એડિક્શનના લીધે આવે છે. પરંતુ અત્યાર સુધી માત્ર એ વિચારોની અંદર હતું, એને ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે અત્યારે કોઈ સ્ટાર્ટ કર્યું ના હતું. તો ચોક્કસ સુપ્રીમ કોર્ટે જે કીધું છે કે ટાસ્ક ફોર્સની રચના થવી જોઈએ, એ હું તો કહું છું કે આવનારા બે હજાર પચીસ છવ્વીસના વર્ષથી જ કરવી જોઈએ. અને ખૂબ જ ગંભીર વિષય છે, કારણ કે કદાચ આવા બધાના કારણે જે જે ઉદાહરણ આપ્યું આપણે આઇન્સ્ટાઈનનું, કે આપણે જાણી શકીએ કે કદાચ એક મિસ્ટેકના લીધે કોઈ મહાન વ્યક્તિને પણ આપણે ખોઈ શકીએ. તો આવા ટાસ્ક ફોર્સના લીધે હું માની શકું છું ઘણું બધું ટેલેન્ટ બચાવી શકીશું અને રિયાલિટી આપણને ખબર પડશે કે આ બાળકોની અંદર શું કામ આ પ્રમાણ વધી રહ્યું છે અને વધવા પછી એનું અલ્ટરનેટિવ ઓપ્શન શું છે અને કઈ રીતના આપણે એમને બચાવી શકીએ, કઈ રીતના એની અંદર રિયલ જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને આપણે બહાર લાવી શકીએ. તો ચોક્કસ સુપ્રીમ કોર્ટની જે ટાસ્ક ફોર્સની જે રચના છે એને આપણે વધાવીએ છીએ અને એટલું કહી શકીએ કે ત્વરિત સરકાર લાગુ કરે અને આપણે એના સારા જે ફ્રૂટફુલ કહી શકાય એવા રિઝલ્ટ આવનારા સમયની જોઈએ એવું આશા રાખી શકીએ.
સારા રિઝલ્ટ. પિંકલબેન, ફરી પાછો તમારી પાસે આવવા માંગીશ. આપણે વાત અટકાવવા મેં એની માટે કહ્યું હતું કે એવા કયા લક્ષણો છે કે જે માતા પિતાએ ઓળખવા એટલા જ જરૂરી છે કે બાળક એ સ્ટડીને લઈને ચિંતિત છે કે તેની સાથે શાળામાં કોઈ એવો વ્યવહાર થયો છે તેને લઈને ચિંતિત છે, તો એવા કેવા લક્ષણો છે કે જેનાથી માતા પિતા પણ અવેર થાય?
માતા પિતાએ સૌથી પહેલા પોતાના બાળકના જે ઓરિજિનલ લક્ષણો છે ને એ દરેક બાળકના અલગ છે. તો જે ઝીરો ટુ ફાઈવ યર્સની અંદર એ જે બાળકની ઓરિજિનાલિટી છે એ ધીરે ધીરે જો ઓછી થવા માંડે, બાળક સાત સાતમા ધોરણમાં આવ્યું હોય, આઠમા ધોરણમાં આવ્યું હોય, નવમા ધોરણમાં હોય, બોર્ડમાં હોય, કે જો એ બાળક જે રીતે ઘરમાં જમતું હોય, વાતો કરતું હોય, એનું વર્તન હોય, પેરેન્ટ સાથે હોય, એની હસી મજાક હોય, એનું સેન્સ ઓફ હ્યુમર હોય, એની બોડી લેંગ્વેજ હોય, આ બધું જો બદલાઈ રહ્યું છે તો એ માતા પિતાના નોટિસમાં હોવું જોઈએ. અને જો એ માતા પિતાના નોટિસમાં નથી તો એનો મતલબ એવો થયો કે માતા પિતા એમના કામમાં એટલા બધા રચ્યા પચ્યા છે કે ચોવીસ કલાકમાં અડધો કલાક પણ માતા પિતાનું બાળકનું બદલાઈ રહેલા વર્તન ઉપર ધ્યાન નથી જતું. બીજું, આની સાથે એ બહુ ધ્યાન રાખવાની માતા પિતાએ જરૂર છે કે જો જ્યારે પણ બાળક ઘરે આવે છે અને માતા પિતાની સાથે એમને જે બાળકને જે જે ફોર્મમાં જે રીતે કહેવું છે એ રીતે એ નથી કહી શકતું, તો સો ટકા માતા પિતા અને બાળકની વચ્ચેનો બ્રિજમાં કશેક કંઈક કનેક્શન તૂટ્યું છે.
કોઈક બોન્ડ એવો છે કે બાળક હિચકિચાય છે માતા પિતાને કહેતા, તો માતા પિતાએ બાળકના માટે શું સાચું છે અથવા તો શું સારું છે એ વિચાર્યા વગર બાળકના માટે કેવી રીતે બાળકને સમજી શકાશે એ એક અલગ એંગલ વિચારવો જોઈએ. આ રીતે જો વિચારશે તો કદાચ માતા પિતા અને બાળકોની વચ્ચેનો બોન્ડ પણ વધશે અને કોઈ બાળક નાસીપાસ થઈ રહ્યું છે અથવા તો એની ઓરિજિનાલિટી ઓછી થઈ રહી છે કે સ્ટ્રેસમાં આવી રહ્યું છે કે એને કોઈ ચિંતા અંદર ખવાઈ રહી છે, તો એ બધું બહુ જલ્દી બહાર આવી જશે.
બીજી એક સવાલ એ થઈ રહ્યો છે પિંકલબેન કે જાતીય સતામણી, કેટલાક ફ્રેન્ડ્સ ગ્રુપ હોય છે અને તેની અંદર ટીકા ટિપ્પણી થતી હોય છે, કોઈક એવો પોઈન્ટ હોય છે જેમને વારે ઘડીએ તેમને પિંચ કરવામાં આવે છે, તો તેના લક્ષણો કેવી રીતના ઓળખવા અને સાથે જ આવા બાળક સાથે આ પ્રકારનું જે વર્તન કરતું વર્તુળ છે તેને કઈ રીતના ઓળખવું?
ટીકા ટિપ્પણીઓ જે થતી હોય છે અને જે પ્રેશરની અંદર બાળક ત્યાં એ ટીકા ટિપ્પણી અથવા તો એના લીધે બાળકનો આત્મવિશ્વાસ તૂટી રહ્યો છે, છતાં પણ એ સર્કલની અંદર બાળક જોડાયેલું રહે છે અથવા તો રોજ તૂટે છે છતાં બી જોડાવા માંગે છે. એનું સીધું અને આડકતરું બંને રીતે વર્તન એ છે કે એ એના પોતાના ઘરના એટલે કે ફેમિલી મેમ્બરની અંદર એ કમ્ફર્ટેબલ નથી. બાકી જો એ ફેમિલી મેમ્બરમાં કમ્ફર્ટેબલ હોય તો એ વર્તુળ તરત જ એ તોડી નાખે છે, છોડી દે છે અથવા તો એનાથી દૂર રહે છે, એની અંદર લોનલીનેસ ડેવલપ નથી થતી. પણ એ જ્યારે બાળક ફેમિલીની અંદર કનેક્ટેડ નથી ત્યારે આવા વર્તન વર્તુળની અંદર જે વર્તન થાય છે ને એમાં પણ પોતાને પછીથી, કારણ કે એને ઇન્ફેરિટી કોમ્પ્લેક્સ આવે છે કે હું ઘરમાં પણ મને બોલ બોલ કરે છે, તું આવો છું આવો છું આવો છું, અહીંયા પણ મને બોલ બોલ કરે છે, કશેક તો હું પોતાને પ્રૂવ કરું. અને ફેમિલીમાં જ્યારે એ પ્રૂવ કરવાનો વારો આવે ત્યારે એ પોતાને બહુ નાનો ફીલ કરે અને જ્યારે સર્કલની અંદર ફીલ કરવાનું આવે ત્યારે ઇક્વાલિટી એ ફીલ કરે. એટલે ત્યાં એ પોતાને પ્રૂવ કરવા માટે એટલા આડા અવળા ખોટા સ્ટેપ ભરે છે કે હું કોઈક રીતે પણ પ્રૂવ કરું કે ભાઈ હું સાચો છું અથવા તો હું તમારા જેવો જ છું અથવા તો હું તમે જે કહો એ કરી શકું છું, એટલો હું કેપેબલ છું, તમે લોકો મારા ઉપર હસશો નહીં, હું તમને પ્રૂવ કરીને બતાવીશ.
જી
અને એ રોંગ ચેલેન્જોને એક્સેપ્ટ કરે છે. અને જ્યારે જ્યારે બાળક આવી રોંગ ચેલેન્જોને એક્સેપ્ટ કરે છે ત્યારે એના પોતાના સેલ્ફ કોન્ફિડન્સનો અભાવ સો ટકા રહ્યો હોય છે. બાકી એના ઉપર કોઈ હસે તો પણ એ રોંગ ચેલેન્જ એક્સેપ્ટ નથી કરતું. અને માતા પિતાએ પણ બહુ સમજવાની જરૂર છે કે જેને આપણે ફ્રેન્ડ કહીએ એ ફ્રેન્ડનું ઇન્ફ્લુઅન્સ એટલું નથી હોતું જેટલું ફેમિલીનું ઇન્ફ્લુઅન્સ હોય છે.
જી
પણ ફેમિલીનું ઇન્ફ્લુઅન્સ તૂટે છે માટે ફ્રેન્ડનું ઇન્ફ્લુઅન્સ વધે છે. આ ફેમિલીએ બહુ સમજવાની જરૂર છે કે ફ્રેન્ડ્સ પ્રાયોરિટી કોઈ દિવસ બાળક માટે નથી રહ્યા. બાળક માટે હંમેશા એનું ફેમિલી જ પ્રાયોરિટી રહ્યું છે, પણ ફેમિલી માટે એ પ્રાયોરિટી છૂટી છે ફેમિલી એને ઇગ્નોર કર્યો છે, ફેમિલી એને પ્રેમ નથી આપ્યો, ફેમિલીએ એને સાથ નથી આપ્યો, ફેમિલી એને સાંભળ્યો નથી અને ફેમિલી, સૌથી મોટી અગત્યની વાત છે કે એને સમજ્યો નથી.
જી જી
ત્યારે બીજા લોકોનું ઇન્ફ્લુઅન્સ એના ઉપર વધતું જાય છે. ત્યારે આપણે આ સેન્ટેન્સ કહીએ છીએ કે આજકાલ તો દુનિયા આવી જ છે, પણ એ દુનિયાના જ આપણે હિસ્સા છે અને એ દુનિયા આપણે જ બનાવેલી છે.
હમ
આ બહુ સમજવાની જરૂર છે.
જી
અને સ્વસ્થ બાળક જોઈએ છે, સ્વસ્થ સમાજ જોઈએ છે, સ્વસ્થ સ્કૂલ જોઈએ છે અને સ્વસ્થ એન્વાયરમેન્ટ જોઈએ છે, તો એની શરૂઆત સ્વસ્થ ફેમિલીથી થશે. ફેમિલીની અંદર માતા પિતાના ઝઘડાને ઓછા કરવા પડશે.
જી
માતા પિતાએ એકબીજાની સાથે સમજીને પેરેન્ટિંગ ટીપ પર આવવું પડશે. બાળકને શું જોઈએ છે એ સાથ આપવો પડશે. અને સ્વસ્થ ફેમિલી તો સ્વસ્થ બાળક, સ્વસ્થ બાળક તો સ્વસ્થ સ્કૂલ અને સ્વસ્થ સ્કૂલ તો સ્વસ્થ સમાજ.
ઉમેશભાઈ, જે પ્રમાણે ડોક્ટર પિંકલે કહ્યું કે તમામે તમામ એમણે એક એક પોઈન્ટ ગણાવ્યા, વાલીના સાથે શિક્ષકોના, સાથે જ એટમોસ્ફિયરના, શાળાનું શિક્ષણ કેવું જોઈએ, શાળાનું એટમોસ્ફિયર કેવું હોવું જોઈએ, સાથે જ ફેમિલી એટમોસ્ફિયર કેવું હોવું જોઈએ. પણ આ બધા જે મેડમે કહ્યા એક એક પોઈન્ટ, પણ તેની અંદર હવે ધીરે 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 એન્ઝાયટી, ડિપ્રેશન, પ્રેશર, માર્કશીટ, સૌથી પહેલા તો એ ફોર સાઇઝનું એક પેપર પણ આની પાછળ જવાબદાર હોય છે. કેમ કે છેલ્લે તો રિપોર્ટ કાર્ડ લઈને જ્યારે બાળક જાય છે માતા પિતા પાસે કે આમાં તમારી સિગ્નેચર જોશે, ત્યારે પણ એ ગમે તેટલા સાહીઠ ટકાથી સિત્તેર ટકા ઉપર ગયો હોય કે સિત્તેર થી એસી ઉપર ગયો હોય તો પણ તેને એક ઠપકો તો સાંભળવો જ પડે છે. કારણ કે મેં પણ એવા પરિવાર જોયા છે કે અવારનવાર બાળકોને મારવા અને સાથે જ તેમને પ્રેમથી હવે જોડે બેસાડીને ભણાવવાનો ટાઈમ પણ નથી, તે પણ આપણે સ્વીકારવું જોઈએ. કારણ કે મોમ ડેડ કે તેમના જે વડીલ હશે, એક તો સૌથી પહેલા જોઈન્ટ ફેમિલીમાં હવે નથી રહી રહ્યા, એક એ એટમોસ્ફિયર, અને સાથે જ માતા પિતા બંને જોબ કરી રહ્યા છે, એ એમના સ્ટ્રેસમાં છે, એમના ટેન્શનમાં છે. એટલે છેલ્લે કહેવામાં આવે છે કે સ્કૂલેથી આવ્યો તો હવે એને ટ્યુશન ક્લાસીસમાં મૂકી દો, ટ્યુશન ક્લાસીસમાંથી આવ્યો તો કોઈ એક્ટિવિટીઝમાં મોકલી દો. તો આટલા બધા જે ટાસ્ક આપવામાં આવે છે બાળકોને એક આ એજ ઉપર, તે કેટલા યોગ્ય?
ચોક્કસ જયભાઈ, આ એક ખૂબ જ ગંભીર વિષય છે, કારણ કે આ બાબતે અમે પહેલા પણ અમુક ડિબેટમાં સરકારને ટકોર કરી હતી, કારણ કે આજનું એજ્યુકેશન એટલું બધું પ્રોફેશનલ અને એ રીતે જઈ રહ્યું કે જેમ કે કોર્પોરેટની અંદર કોઈ ટાસ્ક લઈને ચાલતા હોય એ રીતના બાળકોને એક એજ્યુકેશનલ ટાસ્ક તરીકે યુઝ કરવામાં આવે છે. સ્કૂલો પોતાની સારી ક્રેડિટ બતાવવા બતાવવા માટે આજે સ્કૂલની અંદર પણ પાંચથી સાત સાત કલાકનું એજ્યુકેશન થાય છે. એ વન કાઇન્ડ ઓફ ત્યાં બોર્ડિંગ જેવું ચાલે છે કે છોકરું સાત સાત કલાક ભણે છે, પ્લસ પછી એનું ટ્યુશન હોય, સવારે ઉઠી, એટલે આખો દિવસ એનો ટોટલી એક મજૂર કાર્ય કરતો હોય એવી મેન્ટાલિટી ક્રિએટ કરી દેવામાં આવે છે.
જી
ને એ એક્ટિવિટીની અંદર ક્યાંય પણ એવું બહુ ઓછું જોવા મળે છે કે કોઈ સ્કૂલોએ સ્પોર્ટ્સના પીરિયડ એડ કર્યા હોય કે કોઈ એવા જ્ઞાન ગમતના પીરિયડ એડ કર્યા હોય કે કોઈક આધ્યાત્મિક પીરિયડ એડ કર્યા હોય કે જ્યાંથી બાળક પોતાની જાતને એવું પણ માની શકે કે ઓનલી એજ્યુકેશન એ મારે મારે પોતાનો એક બેઝ ક્રિએટ કરવા માટે છે, પણ ફ્યુચર માટે મને કંઈક મોરલ વેલ્યુ કામ આવશે, ફ્યુચર માટે મને કોઈક સ્પોર્ટ્સ એક્ટિવિટી કંઈ બી મારો ઇન્ટરેસ્ટ કામ આવશે.
જી
તો એ શેડ્યુલ આપણને ક્યાંય અત્યારે આજની એજ્યુકેશન સિસ્ટમની અંદર જોવા નથી મળતી. અને એના કારણે ચોક્કસ તમારો સવાલ યોગ્ય છે, કારણ કે એના કારણે બાળક એટલું બધું સ્ટ્રેસફુલ અનુભવે છે કે વસ્તુ એ બની રહી છે જયભાઈ કે સવારે બાળક એક તો છ વાગે જાગે છે, પાંચ સાડા
ઉમેશભાઈ, ટૂંકમાં જણાવજો, આપણી પાસે ટાઈમ નથી, લાસ્ટ થર્ટી સેકન્ડ જ છે એટલે.
હા, એટલે જયભાઈ એ વાત ચોક્કસ છે કે આ બાબતે શાળાએ પણ એક વ્યવસ્થિત ટાઈમ ટેબલ ક્રિએટ કરવું પડશે અને ઓનલી એજ્યુકેશન સિવાય બીજી other activity, skill development, sports પર બાળકોને ડાયવર્ટ કરવા પડશે કે જેનાથી પોતે સ્ટ્રેસફુલ અનુભવી શકે.
જી, પિંકલબેન અને ઉમેશભાઈ, આપ બંને આટલી સરસ મજાની ચર્ચા માટે ડે સ્પેશિયલમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે નાના બાળકોમાં આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે, જે શિક્ષણ જગત તેની ઉપર હવે હાવી થઈ રહ્યું છે, કેમ કે હવે માર્કશીટની અંદર તમારે એંસી ટકા તો લાવવા જ પડશે. અમે આટલી તનતોડ મહેનત કરી રહ્યા છે તો તમે શું કરી રહ્યા છે તેવા બાળકોને આપવામાં આવતા ઠપકા, સાથે જ કેટલાક એલિમેન્ટ્સ કે જે પરિવાર સાથેથી તેને નથી મળતા તો ક્યાંક ફ્રેન્ડમાં તે શોધવા જાય છે અને ફ્રેન્ડ સાથેના જે અણબનાવો છે તેને લઈને તેની માનસ ઉપર જો અસર થઈ રહી છે, કેમ કે હવે બાળકોમાં પણ ડિપ્રેશન અને એન્ઝાયટીના કેસીસ વધી રહ્યા છે અને તેને લઈને આત્મહત્યા સુધીનું તેઓ પગલું ભરી રહ્યા છે. તો આથી ડે સ્પેશિયલમાં આજની ચર્ચા. આવા જ અવનવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો gujaratnews. નમસ્કાર.